Arvalli જિલ્લામાં વરસાદને કારણે જળાશયોમાં આવક થઈ છે. મેશ્વો ડેમ સો ટકા ભરાતા ઓવરફ્લો થયો છે. મેઘરજનો વૈડી ડેમ નેવું ટકા ભરાયો છે. વૈડી ડેમની હાલની સપાટી એકસો અઠ્ઠાણું મીએ પહોંચી છે. ઉપરવાસમાં વરસેલા વરસાદને લઈને જળાશયોમાં પાણીની ભરપૂર આવક થઈ છે. વરસાદને કારણે ચેક ડેમો પણ ઓવરફ્લો થયા છે. મેશ્વો ડેમ જે છે સો ટકા ભરાયું છે, ઓવરફ્લો થયું છે આ ડેમ. ભારે વરસાદને કારણે ડેમો છલકાયા છે અરવલ્લીમાં.
કેટલા સમયથી જે ઉપરવાસમાં વરસાદ વરસી રહેલો છે, જેના કારણે જે જળાશયો આવેલા છે, જળાશયોની અંદર પાણીની આવક જોવા મળી છે મળી રહી છે. અરવલ્લી જિલ્લાની અંદર હાલ વાત કરવામાં આવે તો છેલ્લા બે દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અરવલ્લી જિલ્લાનો જે મેશ્વો જળાશય છે એ ઓવરફ્લો થયો છે અને સો ટકા સંપૂર્ણપણે ભરાઈ ચૂક્યો છે. હાલ બી ઇન્ડિયાની ટીમ મેઘરજ તાલુકાના જે વૈડી જળાશય આવેલું છે, વૈડી જળાશય ખાતે ઉપસ્થિત છે. હાલ દ્રશ્યની અંદર જે પ્રકારે આપ જોઈ શકો છો કે જે આ વૈડી ડેમ છે, વૈડી ડેમની જે સપાટી છે કુલ એકસો નવ્વાણું મીટર સપાટી છે, પરંતુ હાલ જે આ વૈડી ડેમ છે એ નેવું ટકા ભરાઈ ચૂક્યો છે અને હાલ એકસો અઠ્ઠાણું મીટરની સપાટી આ ડેમ પહોંચ્યો છે. ત્યારે કહી શકાય કે હાલ આ વૈડી ડેમ પર પણ નેવું ટકા ભરાયેલો છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક પાણીની આવક જોવા મળી રહી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જે પ્રકારે અરવલ્લી જિલ્લાની અંદર છેલ્લા બે દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે કહી શકાય કે જે જળાશયો આવેલા છે, જળાશયોની અંદર સારી એવી પાણીની આવક જોવા મળી રહી છે. ત્યારે આ પાણીની આવકના કારણે હાલ તો ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. Hitendra Patel, B India, Arvalli.